ક્ષત્રિય સમાજે બાવળા તાલુકાના ગાંગડ ગામથી ધર્મરથનું પ્રસ્થાન કર્યું. ગાંગડ ગામે આવેલ દરબારગઢમાં પહેલા સભા કરી રથનું પ્રસ્થાન કર્યું. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈ કરેલ ટિપ્પણીને લઈ સમગ્ર ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં ક્ષત્રિય સમાજમાં રોષ છે અને રૂપાલાની ટિકિટ રદ ન કરતા ક્ષત્રિય સમાજ લાલઘુમ છે. ત્યારે અમદાવાદ જિલ્લાના ધોળકા બાવળા તાલુકામાં ક્ષત્રિય સમાજે ધર્મરથ શરૂ કર્યો છે, જેમાં બાવળા તાલુકાના ગાંગડ ગામથી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ સાથે તમામ સમાજના લોકો પણ જોડાઈ ધર્મરથનું પ્રસ્થાન કર્યું છે. આ ધર્મરથમાં અમદાવાદ જિલ્લાના સમાજના લોકો હાજર રહ્યા હતા. જ્યારે ગાંગડ સ્ટેટના યુવરાજ ભારદ્વાજ સિંહે જણાવ્યું હતું કે આ એક રાજપૂતોનું સંગઠન છે, જે કોઈ પાર્ટી સાથે જોડાયેલ નથી. ક્ષત્રિય સમાજના બહેન, દીકરી, માતાઓનું અસ્મિતા માટે ખોટું થયું છે, તેનું રિઝલ્ટ મળે તેવી પ્રાર્થના. ગાંગડથી પ્રસ્થાન થયેલ અસ્મિતા ધર્મ રથમાં મોટી સંખ્યામાં વાહનોનો કાફલો આગળ વધીને વાલથેરા, સરંડી, કોટ, ગણેશપુરા, વેજળકા, અરણેજ, જવારજ, ઉતેડિયા, ધીંગડા, ગુંદી, લોલિયા, ભોળાદ, સમાણી, સરગવાડા, લક્ષ્મીપુરા, નાની બોરુ, મોટી બોરુ, વારણા, વટામણ ગામે જવા રવાના. ધર્મરથ બાવળા ધોળકા તાલુકાના 44 જેટલા ગામડાઓમાં ફરસેના ધર્મરથ ચંડીસર મુકામે સમાપન થશે, જેમાં શંકરસિંહ વાઘેલા સહિતના ક્ષત્રિય સમાજના મોટા ગજાના આગેવાનો હાજર રહેશે. રિપોર્ટર સદેવસિંહ સિસોદિયા.
આજે ગાંગડ ગામથી ધર્મરથ પ્રસ્થાન કર્યું છે, શું કહેશો હરપાલસિંહ?
ગુરુગામ ગાંગડથી માતાજીના આશીર્વાદ લઈ, ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ લઈ આ વિસ્તારના તમામ યુવાન, તમામ વડીલ, મારી માતા બહેનોએ આજે અહીંથી પ્રસ્થાન કરાવ્યું છે અને માતાજીના આશીર્વાદ લીધા છે કે હે માતાજી, જે અમારી અસ્મિતા ઉપર, જે મા બેન દીકરી ઉપર અને અઢારે કોમના મા દીકરી ઉપર કોઈ પણ બોલતા પહેલાં વિચાર કરે એવો પરચો આગામી દિવસોની અંદર ઇલેક્શનના માધ્યમથી ક્ષત્રિય સમાજ અને અઢારે આલમ આપવાનો છે. ત્યારે મા અહીંયા માતાજીના આશીર્વાદ લઈ અને સમગ્ર વિસ્તારની અંદર ગામે ગામ આ ધર્મરથના દર્શન કરવા લોકો એના સ્વાગત કરવા માટે એકઠા થવાના છે. આટલી જ માતાજીની પ્રાર્થના કરીને અમે લોકો નીકળ્યા છીએ.
7 તારીખને લઈને શું કહેશો, ચૂંટણીના મતદાનને લઈને?
7 તારીખને લઈને ખાસ મારી વિનંતી આપના ન્યૂઝ ચેનલના માધ્યમથી, અઢારે આલમ છેલ્લા 25 વર્ષથી સત્તાધારી પક્ષે જે રીતે એમના હક, ન્યાયથી એમને વંચિત કર્યા છે, ચાહે ખેડૂત હોય, મહિલા વર્ગ હોય, યુવાનો હોય, તમામ લોકોને આજ વિનંતી કરું છું કે ક્ષત્રિય સમાજના નેતૃત્વ નીચે આગામી દિવસોમાં સત્તાધીશોને પાઠ શીખવાડવાનો સમય આવી ગયો છે. માટે આપ સૌને આહવાન છે કે આપ સૌ 7મી તારીખે ખૂબ મોટું મતદાન કરો અને ખાસ કરીને આપના માધ્યમથી ક્ષત્રિય સમાજના યુવાનોને, વડીલોને પણ વિનંતી કરું છું કે 7મી તારીખે સવારે સાફો પાઘડી પહેરી મતદાન કરવા જવાનું છે. બૂથની બહાર ઊભા રહી અને મતદારોને મતદાન કરવા માટે પ્રેરિત કરવાના છે. અને જે પાર્ટી એવું કહેતી હતી કે અમે વિશ્વની સૌથી મોટી પાર્ટી છીએ, એમને પણ ખબર પડી ગઈ કે હવે પેજ પ્રમુખો નથી રહ્યા, બૂથની કમિટી નથી રહી. આવતા દિવસોની અંદર એમની પાસે બૂથના એજન્ટો પણ નથી.
સ્ટાર્ટ.
आज गांगड़ गांव से धर्मरथ क्षत्रिय समाज का शुरू हुआ है। जो रूपाला ने हमारी बहन बेटियों के प्रति जो अपशब्द बोले, उनके संदर्भ में सभी जातियों को, सभी धर्मों को साथ लेके, माता जी का नाम लेके शुरू हुआ है। उसको मेरी आशीर्वाद और दुआएं हैं। कामयाब हो। जय भगवान।
આ ક્ષત્રિય સમાજે ધર્મરથ પ્રસ્થાન કર્યું છે, શું કહેશો?
હું અશ્વિનભાઈ રાઠોડ છું. આ ધોળકા વિધાનસભા, ગાંગડ સ્ટેટ, ગાંગડ જિલ્લા પંચાયત, એમાં બે વાર ઉમેદવારી કરી છે, બે વાર ધારાસભ્યની ઉમેદવારી કરી છે. પણ આ સમાજને જે નુકસાન કર્યું છે, જે બેન બેટી માટે જે અશબ્દો બોલ્યા છે, અમે એ સમાજ જોડે છીએ. અને આ સમાજ કાયમ બે જિલ્લા પંચાયત, બે વિધાનસભા, બે બે વાર મને પૂરો સપોર્ટ આપ્યો છે. અને સર્વ સમાજની બહેનો માટે જે લાગણી દુભાઈ છે, બધી બહેનો અને બેટી માટે સમાન છે અને સર્વ સમાજને સાથે રાખીને આ સમાજ ચાલવાવાળો છે અને એનું પરિણામ આ લોકસભામાં મળવાનું છે.